હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે લગ્ન પ્રસંગમાં પહેરે એવી ફેન્સી ડિઝાઇન લઈને આવી ગયા છીએ, એ પણ બાંધણી ડિઝાઇનમાં. તમે જો કેટલી બધી જબરદસ્ત ડિઝાઇન છે અને એ પણ કોટન સિલ્ક કાપડ આપેલું છે. આ તમે લગ્ન પ્રસંગમાં પહેરો એટલે બધા બહેનો તમારી સામે જોતા રહી જાય એવી તો ફેન્સી ડિઝાઇન છે. અને આમાં તો તમારે ઘરેણાં પહેરવાની જરૂર નથી, એવી ગોલ્ડન વર્કમાં બનાવેલી ડિઝાઇન છે અને અંદર તો ઝીણી ઝીણી બુટ્ટી ટાંકેલી છે. છે ને મારા બહેનો કંઈક નવી અને યુનિક કલેક્શન. આવું નવું નવું કલેક્શન તો તમને માત્ર ને માત્ર ઓમ સાડીમાં જ જોવા મળશે, બીજે તમને કંઈ જોવા જ નહીં મળે. આખી સાડી જુઓ, એનો કલર ચાર્ટ જુઓ, ડિઝાઇન જુઓ અને વર્કનું ફિનિશિંગ જુઓ. લેટેસ્ટ અત્યારની ડિઝાઇન આવી ગઈ છે. ચાલો પછી તમને આમાં છેલ્લે આના કલર બતાવી દઉં. અને બ્લાઉઝની વાત કરું તો બ્લાઉઝ બી મસ્ત બનાવેલું છે, ઝીણી બુટીમાં બનાવેલું છે અને ગોલ્ડન પટ્ટો આમાં વાપરેલો છે. હવે આના કલર બતાવી દઉં એટલે તમને વધુ આઈડિયા આવે કે કયો કલર તમારે બેસ્ટ તમારા માટે લાગશે. જો આના કલરની વાત કરું તો આમાં તમને 4થી 5 કલર જોવા મળશે અને એ પણ બધા યુનિક જ કલર છે, એક કંઈ ડીમ કલર નથી, બધા ફેન્સી કલર આના બનાવેલા છે. તો રાહ શેની જોવો છો મારા બહેનો, આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં અને આવું નવું નવું કલેક્શન તો માત્ર ને માત્ર તમને ઓમ સાડીમાં જોવા મળશે. અને જો તમે ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, આ વીડિયો બીજા બહેનોને શેર કરી દો, જેથી બીજા બીજા બહેનો લગ્ન પ્રસંગ માટે બેસ્ટ સાડીની ખરીદી કરી શકે. જય માતાજી મારી વાલી વાલી બહેનો.